આને જો તેનું, આ ઘોડો કેનો, આ ભગત કેના, મારવાડ કોનું, આજુબાજુ બાજરો બાબા નો આસરો. આજુબાજુ બાજરો બાબા નો આસરો. જય હો. વાહ ભગવતજી.
હલો, સરપંચ સાહેબ સ્ટેજ પર વધારે. સરપંચ સાહેબ, જલોત્રાના સરપંચ સાહેબ રમેશભાઈ સરપંચ સ્ટેજ પર વધારે. સાહેબ, તમને હવારમાં અનાઉન્સ કરો છો પણ તમે લેટ આવ્યા છો ભાઈ. સરપંચ સાહેબનું ભાઈ આપણે સ્વાગત કરી લઈએ. સરપંચ સાહેબનું સ્વાગત કરી લઈએ.
જોજો રોમાધણીની મોનતા મોનીને જોજો, સુખનો સૂરજ ના ઉગે તો મને આઈ કહેજો. એ 12 મહિનામાં.
આજે જલોત્રા મુકામે મારે પંજીભાઈના ત્યાં ઠાકોરજી ચાલો ડીલરશીપનું શુભારંભ અમારે ગબ્બરભાઈ અને અર્જુનભાઈના હાથે થઈ ગયું છે. ખૂબ જરૂર હતી ખરેખર. દરેક લોકોએ અમારું પિનલ સિંગ તેલ, ઠાકોરજીની ચા હોય તો આપ સૌએ ખૂબ આદર ભાવ આપ્યો છે અમને. સોશિયલ મીડિયામાં દરેક ક્ષેત્રે અમને ખૂબ તમે સપોર્ટ કર્યો છે. ગબ્બરભાઈ હોય, હું હોય, એવી જ રીતે આપ ઠાકોરજીની ચામાં અને પિનલ સિંગ તેલમાં પણ આપ સૌ અઢારે.